Wilson Hill જતાં જતાં. હા મિત્રો, આજે આપણા આ વિડીયોનું ટાઇટલ છે વિલ્સન હિલ જતાં જતાં. કેમ આય બધા દોસ્તાર? આજ ધોડિયામાં પણ બોલું ના એ એટલે તુમા મજા પડી જાય. ઘણીવાર આપી ફીરું લાગણ જાઉં ને આપણા ધ્યાન તે જાગે પહોંચી જાઉં લાગાણ રહી, પણ અહા નાય મેળે, વાટેમાં પણ તુલી જ મજા આવે. વાટમાં ઉલી બધી મજા આવે, વાટેમાં ઉલી બધી સ્ટોરી રહી કા જેથી તો પ્રવાસ યાદગાર બની જાય. મિત્રો, રસ્તો પણ એટલો જ મહત્વનો છે. જે સ્થાને આપણે પહોંચવાનું છે તે જ નહીં, પરંતુ રસ્તાની આખી વાર્તા, આખી કહાણી એટલી જ મહત્વની છે. આજ આપી ચાલના Wilson Hill. વિલ્સન હિલના રસ્તા, વાટ કહીક આયે તીતે જેણે એરેલાવી ત્યાં તે ખબર જ હોજી. વાકી ચૂકી, ટેઢી મેઢી, ઊંચી નીચી ને ચોમાસામાં તે લીલાછમ ને ચીકણો રસ્તો, પણ એરુની કુલી મજા આવી જાય. મિત્રો, આ જંગલ જોતા જ આપણું દિલ, આપણું મન, આપણા વિચાર જાણે કે બીજી દુનિયામાં પહોંચી જતા હોય. આપણને એમ થાય કે બસ જયા જ કરું, ચાલ્યા જ કરું, આગળ ને આગળ વધ્યા જ કરું, આંખ ધરાતી નથી. દોસ્તાર, અહીં ઓલા બધા આપા એરોહના ગમે કે આપણા આંખમાં, આપણા ડોળામાં પણ અધૂરા લાગે, આ લાગે કે એરિયા જ કરે, એરિયા જ કરે. આની જે તી હોજી સૌંદર્ય એરુની જે તી ઈ કોઈ દી મીટે નહીં. માનવ જાતને, મનુષ્યને હંમેશા સૌંદર્યની ભૂખ રહી છે અને એમ લાગે છે કે જેટલા સ્થળો, જેટલા દ્રશ્યો જોઈ લઉં તેટલા ઓછા. નવી નવી જગ્યાએ આજના જમાનાના જુવાનિયાઓ ખાસ કરીને ફરતા જ રહે છે. પહેલા વરહાતમાં ઉલે બધે માણહે નાઈ ફીરે હતા, કજે કા ઉલા બધા પૈસા પણ નાઈ, મોટરસાયકલ ને કાર પણ નાઈ.
પણ સમય જતાં સમય બદલાયનો, માણહાઈ સ્થિતિ બદલાયની અને માણહા એક જાતનો ફીરુનો હરખ, ફીરુનો શોખ લાગનો. આજના જમાનામાં તે જ્યાં રહેતા, ખાસ કરીને વરહાતામાં તમે મોટરસાયકલવાળા ને કારવાળા પોહા હેરી શકા. જ્યાં જાઓ ત્યાં ચોમાસામાં મોટરસાયકલની ટીમો, ટુકડીઓ ફરતી દેખાશે. અને પહેલાં કરતાં આજના આધુનિક જમાનામાં યુવાનો આ સૌંદર્યને વધારે માણતા થયા છે. આજે આપણે પણ આ સૌંદર્ય સાથે સાથે માણી રહ્યા છે. જુઓ આ મિત્રો, પીપરોળ કરીને ગામ છે. કેટલું સુંદર ખેતરો અને રોપણીની તૈયારી થઈ રહી હોય. અરે, જોઈએ તેના પહેલાં તો આપણે Wilson Hill આવી ગયા. જુઓ કેટલા મોટરસાયકલ છે, કેટલા લોકો છે અને આ છે વિલ્સન હિલનું સ્થાનક. બાય મિત્રો.